હા, તો રામ રામ ભાઈ, ગુડ ઇવનિંગ. તો હવે શું કહેવાય, અમે જઈએ છીએ Surat. જર્ની ચાલુ આપણી અહીંથી. આ છે બોટાદનું જંકશન છે. હા, બસ હવે વાત જોઈ છે ટ્રેનની. અમારે જે મહુવા એક્સપ્રેસ છે, ઓલી મહુવા, શું કે મહુવા, હા મહુવા Surat વાળી છે ને, એમાં છે આપણે. સ્લીપરમાં જગ્યા તો મળી છે, પણ આરએસીમાં મળી છે, એટલે બે એક સીટમાં બે જણા એવું છે, સમજ્યા? તો હવે ટ્રેનની વાટ જોઈ છે ને, ટ્રેન હાલી આવે છે. ક્યાં લાઠીદડ પૂજી ને? લાઠીદડ ત્યાં અહીં પહોંચતા લગભગ કેટલી વાર? પેલે એક ટ્રેન આમથી આવતી હતી તો ઓલી પણ પાટે ચડી ગઈ. આખી ટ્રેન હાલી આવે, ઊભા થાવ એમ કરીને મને વોશરૂમ વોશરૂમ ન જવા દીધો. ભલા હમણાં વોશરૂમ જવા કે તમે પીડા રહેશો, હું વહી જઈશ એકલી, એમ કે Surat કે તમે વોશરૂમ જવા આવ્યો ને તો એકલા રહેશો તમે, હું તો વહી જઈશ બધું લઈને. તો હવે સાંજના અગિયાર એક જેવું વાગી ગયા છે ને ટ્રેન અમારી આવી ગઈ છે ને જો હવે ટ્રેનમાં બેસી ગયા છે હું અને મેડમ. જો કે અમારી સીટ તો આરએસીમાં હતી, પણ બેને અલગ અલગ સીટ મળી ગઈ છે ને હુઈ ગયા. જો હવે ઊંઘ આવે ધીમે ધીમે, બાર એક વાગી ગયો છે, હવે હુઈ જાય ઘડીક. તો ભાઈ હવે Surat આવી ગયા છીએ. હા મસ્ત, હવે ફરવાનું છે થોડાક દિવસ. આખી રાત ટ્રાવેલ કર્યું છે ને. જો આપણી ટ્રેન આવે બિચારી, અમને ઠેઠ અહીં પહોંચાડ્યા હતા, મહુવા એક્સપ્રેસ વાળી. હવે અમારે લેવા એક એક માણસ લેવા આવ્યો છે મારો ભાઈ, પણ ખોવાઈ ગયો એટલે બધા પબ્લિકમાં ક્યાં જડે છે ખબર. તો પહોંચી ગયા છીએ આપણે Surat. જો આ ભાઈ આપણે લેવા આવ્યા છે. હવે ઠેકી ઠેકીને જવાનું છે, કેમ કરવું છે? એટલે અહીં છે જવાનો, હાલો બહાર જવાનો રસ્તો મળી ગયો છે.
Two hours later.
હા તો રામ રામ, ગુડ મોર્નિંગ, અને સ્વાગત છે તમારા બધાનું આજના એકમાં આજના એક નવા વ્લોગમાં. હું હું બોલું તારે? જય શ્રી કૃષ્ણ. હા હાલા, જય શ્રી કૃષ્ણ. તો આજનો Surat અહીં કણે ઉગ્યો છે સુરતમાં.
લોંગ ટાઈમ.
હા, જ સુખનો Surat સુરતમાં ઉગ્યો છે. <laughs> તો ભાઈ આ ભીડ ભાડ વાળી વસ્તુ છે, આ ફૂલ એટલું બધું પબ્લિક તો ભાઈ મેં કોઈ જિંદગીમાં જોયું નથી. જો કે મુંબઈમાં હતું, આપણે ગયા હતા, આમ ગયા હતા ત્યારે ફરવા.
હા.
તો આના માટે આને કંઈક મારા માટે સરપ્રાઈઝ ગોતી છે બધા. તો હું હું તો હૂતો હતો કાલે સાંજે આવીને, હું થાકી ગયા હતા, તો હું તો શાંતિથી હૂતો હતો. તે આવીને એવડાએ મને કે હું અમે જઈશું ગામમાં. મેં કીધું હાલો હું આવું ફરવા, આટો મારવા, કારણ કે મારે હુવાનું હતું એટલે થાકી ગયા હતા હાલી હાલીને. પછી હુતા અને મારા માટે સરપ્રાઈઝ બતાવી છે. જો શું વાત છે, કેવું મસ્ત બનાવ્યું છે પણ.
એક નંબર હો, બહુ મસ્ત બનાવી પણ.
હે ને તો એમ.
હે, thank you. આવી ગયું નતું તને?
ના, થોડું થોડું થોડું.
હવે આખી જિંદગી, હા, હવે આખી જિંદગી હા સહન કરો, બીજું હું.
એમાં શું થઈ ગયું?
પણ બહુ મસ્ત બનાવી છે આમ તો જો નામ. Thank you, thank you so much my wife.
You are most welcome.
હવે એવું લાગે છે આને પાછી વિદેશમાં લઈ જવી પડશે એવું લાગે છે. હવે હવે ક્યાં ટૂંકી ફરવા?
લે, નામ લખાયું એટલે લઈ જવાની, નકર નથી લઈ જવાની.
ના, કોઈ લઈ જવા નથી બાપા, લઈ જવા નથી.
વાહ.
તો હવે જવાનું છે Surat ટેક્સટાઇલ માર્કેટમાં, બોમ્બે કે ને જૂનું માર્કેટ ને નવું માર્કેટ ને એ બધું જોવાનું છે અને સાડીઓ લેવાની છે.
સાડીની ખરીદી કર.
બે ત્રણ જણાની લઈ જવાની છે, બે બે પાંચ પાંચ હજાર વાળી થઈ જાય.
ચલો.
બહુ વધારે બજેટ નથી અમારું, વધીમાં વધી પાંચ હજાર વાળી લેવાની છે, એનાથી વધારે બજેટ આપણું છે નહીં.
હમ
હવે જોઈએ બધું વસ્તુ એક્સપ્લોર કરીએ, નાનું મોટું દુકાનો જોઈએ અને આડાવડા રખડી બધા, બીજું હું ને હવે જવાનું કાંઈ ટુ વ્હીલનું, ગાડીનું ટુ વ્હીલનું લાઇસન્સ તો છે નહીં ભલામણ, એટલે મને તો હા હા મારો જે કઝિન બ્રધર છે ને એને કીધું કે ગાડી જોતી હોય તો તમે લઈ જાજો, પણ ભલામણ અહીં કણ મને એમ લાગે છે કંઈક ઓલા ઓલા રેપિડો બેપિડો કરવું પડે.
હમ પગપાળા.
એ કે રેપિડો સસ્તું પડે છે, તો મને ખબર નહીં કયું સસ્તું પડતું હોય સુરતમાં, કમેન્ટ કરજો કયું સસ્તું પડે છે. પણ મને તેને સજેસ્ટ કર્યું છે કે રેપિડો બુક કરી નાખજે, એમાં સસ્તું પડે થોડુંક. તો આવું છે. અને લાયસન્સ તો છે નહીં, અને સુરતમાં ભલામણ એટલી બધી ભીડમાં હું હાંકવા જાય ને તો હું કંઈક લગભગ ભટકાડીને આવી, એટલે આ કણે ભલામણ આ બધાને હાંકણી દેવી છે ભલામણ, હાંકે જ બધા એવા ભલામણ એવું છે. તો જો આ મસ્ત સુરતનો નજારો જોઈ લો પાછળથી. જો કે સુરતવાળા છે એ આખો દી રાત આ કહેતા અમે ભાઈ અહીંયા જ રહેવી ભલામણ. સુરતવાળા હોય એ કમેન્ટ કરજો કે ભાઈ સુરતના છીએ અને સસ્તું અમને ક્યાં પડશે સાડીઓમાં સારું એવું માર્કેટ, અમને કમેન્ટ કહેજો. જો કે આ વિડીયો આજના તો હું અપલોડ કરી નાખીશ સાંજ થાય ની પહેલાં. તો આવું છે. હવે જવાનું છે ટેક્સટાઇલ માર્કેટમાં. અહીંથી અમારે લગભગ સાત છ સાત કિલોમીટર જેટલું દૂર થાય છે. અમે અત્યારે રહીએ છીએ વરાછામાં. વરાછા જ ને, વરાછા અને રચના કે ને એ એપાર્ટમેન્ટ અમારી બાજુમાં થાય. આ ખબર નહીં કયું કહેતા હોય,
વરાછા કે મુર્ગા? મુર્ગા, હા, મુર્ગા કેન્દ્ર.
મુર્ગા કેન્દ્ર. આ મુર્ગા કેન્દ્ર, મુર્ગા એટલે અહીં કણે મુર્ગો નથી મળતો, ચિકન કે ને મુર્ગો એમ મળતો નથી, ખબર નહીં ક્યાં મળતો હોય, પણ આ મુર્ગા કેન્દ્ર કહેવાય, નામ એવું છે.
નામ એવું છે, મુર્ગા કેન્દ્ર.
તો હાલો હવે જઈશું. અહીંયા આવ્યા છે ટેરેસ ઉપર. ટેરેસ જો કે આ લોકોના બધાના ખુલ્લા હોય છે ટેરેસ, પણ અમદાવાદમાં બધી ટેરેસ લગભગ મોસ્ટલી બંધ કરી દે છે, ખબર ને આ લોકો ધુબકા મારે ને ઉપરથી એટલે બંધ કરી દે છે, પણ આ કણે ખુલ્લા રાખે, ભલે ધુબકા મારે ઓછા થઈ જાય, ઓછું થાય પબ્લિક. આવું છે જો. અને ખરેખર યાર પોલ્યુશન તો અહીંયા મને બહુ લાગે છે એલા, પણ મજા આવે છે સુરતમાં, ખબર નહીં કેમ મજા આવે છે. આમ જો સુરતનું બધું વાતાવરણ જો એ મસ્ત છે. તે હું હેઠો ઉતરતો હતો ને હાવ હેઠો ઉતરી ગયો, રૂમ ભૂલી ગયો.
રૂમ ભૂલી ગયા રે રે.
મેં આને ફોન કરવો પડ્યો. જો કે રૂમ હાવ હેઠે હતી, આપણે અહીં તો આમ તો લિફ્ટ નથી. હા, ઓમાનનું એમને મને એક વાત કહે, મારી વાત.
રૂમ હા, એમ તમે મારા સાંભળો પેલા, મારા સાંભળો.
હા,
રૂમ રહી ને આ અગાસી છે ને એ નીચેનો રૂમ જ આપણો. તમે ક્યાં ગયા? હા, ગ્રાઉન્ડ ફ્લોર પર વયા ગયા હતા.
હું બે બાજુ જોઉં, બે બાજુ હંચા હાલે, બે બાજુ રૂમ ખુલે. તો આ બીજા બીજા રૂમ છે. એટલે અહીં જા સુરતમાં છે ને ઘરે ઘરે બધા છે ને હાડીનું કામ જ કરે છે.
મેં કીધા ધાબા પર
એટલે બારીઓ ખુલ્લી રાખી રાખીને હંચા ઢર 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 હાલતા જ હોય બધા. એટલે બે બાજુ બે બાજુ બધે ખુલ્લા હોય અને બીજા બેઠેલા તો એવું. અને મને એક વાત કે આપણે કેટલા પાંચ ફ્લોરનો છે ને આ બિલ્ડિંગ, તું ઓમાનમાં એક જ દિવસ તું પગથિયે ઉતરી?
હમ પાંચમો. હા, કોઈ દિવસ નહીં.
ઓમાનમાં છ સાત મહિના એને કાઢ્યા ભલામણા, પણ એક દિવસ જો આરામ બરાબર જો પગથિયું ચડી હોય તો.
હા, પગથિયું આપણે નહીં લિફ્ટ.
હા, લિફ્ટ જ તે. હા, અહીંયા આટલું ચડવું ભીં પડી જાય કે નહીં?
હાચી વાત.
આવડે આને તો રોજનું છે ભલામણા.
હા,
હા, મને તો પેલામાં પગ દુખવા માંડ્યા ઘડીક તો, પણ થોડી પ્રેક્ટિસ કરવી પડે. પ્રેક્ટિસ પડે એટલે થઈ જાય. આ તો એક તો હાલીને આવેલા ઠેઠ ક્યાંયથી, કારણ કે મેઇન રોડથી અહીંયા હાલીને આવવાનું, અંદર આવવાનું, અંદર ગેલેરીમાં, પછી અહીંથી પાંચમાં માળ ચડવાના પગથિયા લાવવાના, બહુ ભીં પડી જાય એવું છે. તો પછી હવે સવાર પડી ગઈ છે અને હવે પાછા નીકળી ગયા છીએ અમારે ફરવા. એ કે જો કે અમારે બધા સગાવાલાના રૂમ બધા એના બાજુ બાજુમાં જ છે, તો એક રૂમથી બીજા રૂમમાં જતા બહુ વાર ન લાગે. આ ગાડી પર બેસી ગયા ને એક આને કહું તો આ તેડી જાય, આને કહું તો આ મને લેવા આવે, એટલે છે ને ફૂલ મજા છે ભાઈ સુરતમાં. પણ ટ્રાફિક તો જો ભલા હમણાં. પછી સુરતમાં આવો એટલે આવી ઝીણી ઝીણી ગેલેરીઓમાંથી તો તમારે નીકળવું જ પડે, કારણ કે સુરતમાં વસ્તી જ એટલી બધી છે ને એટલે.
એટલે આઈ.
પછી હું ને મારા બે ભાઈઓ નીકળી ગયા અમે સુરતના એક ગલ્લા ઉપર. મસ્ત ગલ્લો આ કણે છે, પાન માવાનો ગલ્લો, રાધે એલા રાધે તો અહીંયા આવી આવ્યો આમ તો જો. પછી સવાર પડી તો મને તો બે મારા ભાઈઓ લઈને મને ઉપડ્યા સુરતમાં. મને હાલ તને Surat દેખાડું જો. એ પછી કે જાતા જાતા કે નાસ્તો કરવાનો કંઈક વિચાર આવ્યો, ત્યાં ઓલો અહીંયા રહ્યો એ ભૂખો થઈ ગયો, તો કે હાલો એ કંઈક ખાવી. તો ગોતા ગોતા આગળ ગયા તો કંઈક ખમણની દુકાન આવી. તો મેં કીધું કે ખમણ બહુ આગળ સારા મળે છે. મેં કીધું હાલો તો ત્યાં ચટકાવી. તો ત્રણેય થઈને લીધા પચાના ખમણ અને પચાના ત્રણેય દાબી ગયા જો. પછી ઘરે આવ્યા હતા, ઘરે તો ભાઈએ જીટીએ ફાઇવ ચાલુ કરી હતી. મને કે હાલ તને દેખાડું કેટલી સ્મૂથ ચાલે છે જીટીએ ફાઇવ જોવાની. તો ઘડીક તો હું અડધી કલાક તો હું ખાલી જોવા જ બેસી ગયો. આ ભાઈ અમારે એટલો કારીગર છે ને એની વાત જવા દો, આખી રાત જીટીએ જીટીએ ફાઇવ રમતો હોય. જોકે આ કમ્પ્યુટરનું કામ કરે છે. જો તમારો કોઈનું કમ્પ્યુટરનું રિલેટેડ કોઈ પણ કામ હોય, સોફ્ટવેર નાખવાનું હોય, ફોર્મેટ કરવાનું હોય, કંઈ નવા પીસી લેવાના હોય, તો આ ભાઈની મુલાકાત જરૂર લેજો. કોણ જાણે કે અમે કમ્પ્યુટરનો જ ધંધો કરે છે આ ભાઈ. તો એકવાર આને અવશ્ય મુલાકાત લેજો અને નંબર કમેન્ટમાં નાખું છું.
સુરતમાં આવો એટલે નાની નાની ગેલેરીમાં તો તમારે નીકળવું જ પડે, કારણ કે અહીંયા વસ્તી ગીચતા એટલી છે ને કે એની વાત જવા દો. મને એમ છે શંકા. પછી પાછી ઠપ કરી દાબેલી, અને સુરતની દાબેલીમાં ટેસ્ટ ભાઈ અલગ જ છે કાંઈ. પછી ત્યાં ઉપડ્યા ફરવા.
હા, તો ક્યાં જવાનું છે?
ગોપી તળાવ.
એ ક્યાં આવ્યું?
સુરતમાં.
ડુમસ આવવાનું નક્કી કર્યું હતું ને?
તમે લઈ ગયા નહીં, હું હવે ડુમસ ડુમસ કરો.
હવે ઓમાન ફરી આવી છે, એને ડુમસ જવું છે. ડુમસમાં કાંઈ છે નહીં તો એ ડુમસ જવું છે. હે, ઓમાન તેની જ જોયું તો ડુમસમાં શું જોયું હતું ભલામણ?
તમે આ એમ જોયું છે ને, એમાં નામાં ફેર ન હોય
ઓમાન જેવું ક્યાંય નથી દુનિયામાં.
એમ.
સમજા? આપણે આપણે ક્યાં ગયા હતા?
એટલે તમે ક્યાં
કયા દરબાર દરબાર ગયા હતા ને? કઈ જગ્યાએ કઈ જગ્યાએ આપણે ગયા હતા ફરવા?
ક્યારે
દરબાર ઘાટ, વાડી દરબાર, વાડી દરબાર, વાડી દરબાર જેવું ક્યાંય નથી ભલામણ.
વાડી દરબાર.
આ ડુમસ તો આને ક્યાંય એક વાર રહી જાય એવું છે, એવું છે.
કાંઈ વાંધો નહીં.
હા, તો હવે જાય છે ક્યાં? ગોપી તળાવ.
ગોપી તળાવ.
ચાલો હવે સીધા જઈએ ગોપી તળાવ.